એક ભાઈને પદ્મશ્રી થવું હતું. બહુ મહેનત કરી, બહુ મહેનત કરી, કેટલા એના લેટર લીધા અને કેટલું કરી, ત્યાં સુધી પહોંચાડ્યા, મને પદ્મશ્રી મળે. બહુ મહેનત કરી, પણ પદ્મશ્રી એને કંઈ મળ્યું નહીં. પણ પછી એને એમ થયું કે હું એમને મરી જાય, મારા મનમાં એક વાસના રહી જશે કે હું પદ્મશ્રી ન થયો, મારા નામની પહેલાં પદ્મશ્રી લાગવું જોઈએ. પછી કોકે એને હુજાડ્યું કે આ દીકરી છે ને તારી, હમણાંથી એનું નામ પદ્મશ્રી રાખી લે, એટલે એના પછી તારું નામ આવશે, એટલે તારા નામ પહેલા પદ્મશ્રી લાગશે. તેવી રીતે દીકરીનું નામ પદ્મશ્રી રાખી અને પછી પોતાના નામની પહેલા પદ્મશ્રી લગાડ્યું. બોલો, એમ અભરખા પૂરા કરે માણસ.